હવે આમાં ઝીંડવા સારા દેખાય છે એમ તો.
ઉતારો સારો આવે છે કા ઝીંડવા?
સારા દેખાય છે.
સાલીમણ થઈ જાય કામ છે, સાલીમણ પછામણ કપા થઈ જાય સારું કે હાલો મિત્રો, અત્યારે જો આપણે આવી ગયા ખેતર.
સીરી છે ને એક બીજું બિયારણ.
આ અમારે ઢાળની સીમ છે આ બાજુ. અત્યારે જો હું આવ્યો છું અત્યારે, અને જ્યાં કપામાં પાણી પણ ચાલુ થઈ ગયું અત્યારે. ને ફરતી કરો મોસમ ફૂલે ફૂલ પડી ગઈ ને માણસોની ફૂલે ફૂલ માણસોને અત્યારે જરૂર છે, મજૂરની જરૂર છે, પણ મજૂર મળતા નથી. ફૂલે ફૂલ મજૂરની જરૂર છે, પણ મજૂર અત્યારે કંઈ મળતા નથી. એવી રીતે સીન છે બધાનો. અત્યારે માણસ દોડા દોડ થયા છે મજૂર હાટું, કેમ કે એક આરે મોસમ પડી ગઈ સોયાબીન, પછી કપાસની, પછી ત્યાર પછી આ માંડવીની મોસમ, બધી એક હારે મોસમ પડી ગઈ છે. તો અત્યારે ફૂલે ફૂલ મોસમ બધી હાલે છે અત્યારે. અને જે અત્યારે પાણી હાલે છે તો જાય આપણે એ બાજુ. જો ચેનલ બનાવે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બધું તમે કરી લ્યો. ચાલો જાય ઓલી બાજુ.
જોજો આ કપાસમાં રહેજો.
વિડીયોમાં કપાસમાં અત્યારે પાણી ચાલુ થઈ ગયું, બરાબર. કપાસમાં પાણી વતન ચાલુ થઈ ગયું અને આ બાજુ માંડવી ઉપાડવાનું બાકી છે, કે મજૂર કોઈને મળતા નથી, માંડવી ઉપાડવાનું બાકી છે. આ બાજુ કપાસ છે, ફરતું ફરતું કપાસ માંડવી આ બધું છે. તો ચાલો તમે વિડીયોમાં બને રહેજો આગળ આગળ. અને જાય આપણે થોડાક આગળ. હવે જોઈ લ્યો, મસ્ત કપાસ થઈ ગયો, લીલો સમ કપાસ થઈ ગયો અત્યારે. મસ્ત કપાસ થઈ ગયો, જોયો હાલ બાલ લાગ્યો મસ્તીનો. અને કપાસમાં પાણી પણ ચાલુ થઈ ગયું. હવે કપાસે તળી ગયો, એટલે તારે કપાસ તળી ગયો. હે, કપાસ ફાટી ગયો, આગલા ઝીંડવા બધા તળવા માંડ્યા. પાવાનું ચાલુ કરી દીધું અમને. હા ભાઈ, નાકા વાર જ ભાઈ આપણે જાય ભાઈ મિત્ર. હા ભાઈ, આપણે એ જ કરવાનું, બીજું શું કરવાનું કેતો? આની સિવાય ભેગું થાય એમ નથી કેતો.
હવે આમાં અત્યારે ઝીંડવા સારા દેખાય છે એમ તો.
ઉતારો સારો આવે છે કા? ઝીંડવા બીંડવા સારા છે એટલે મસ્ત થાય.
ઉતારો સારા, ઝીંડવા સારા દેખાય છે.
સારું ભાઈ, ભીખે સાલીમણ થઈ જાય કામ છે, સાલીમણ પછામણ કપા થઈ જાય સારું કે નહીં?
હા, તો સારું. હજી તો જો વરસાદ ન આવે ને તો આ ફાલ ટેકો રહીએ, નકર વરસાદ આવે તો બગડી જાય નકર.
એવું છે એમ ને. ખેડૂતની ભરતી કરે અધુગતિ કહેતા, વરસાદ આવે તો માથા કોઈ ન આવે તો ઉપાધિ.
હા, નો, હા, નો આવે તો પીડા ને આવે તો ઉપાધિ, એવું છે.
ટાણે ટાણે સારું લાગે બધું હોય. હા, પછી ટાઈમ ચાંડી જાય, પછી આવે તો માથાકૂટ, તો એ બધું બગડે.
હા, ઓમ સારું પાણી સડી ગયા ને સારા ફાલ બાલ સારા લાગ્યા છે કંઈક.
એ છેલ્લા વરસાદ ત્યાં પાણી સડી ગયું નહીં,
અમે ફાલ સારો લાગી ગયા છે.
ફાલે સારો લાગી ગયો તેનો ફાલ જો નહીં, હાઈ ક્લાસ ફાલ.
હા, એટલે તો પાણી પાવાનું ચાલુ કર્યું.
હા, પાણી ચાલુ કરી દીધું કે ને?
હા, એટલે પાવાનું કશું જ ખરા ચાલુ કર્યું એમ.
પાણી તો પાવું પડે ને, કે હાલે પાણી પાયા વગરનું કઈ.
આ પાલન પાણી ઉતરી જાય ને તો પછી કપા સારો થઈ જાય. હું પીરો થવા માંડે ને પછી ખાખરી જાય, એની કરતા પાલન પાણી ઉતરી જાય તો સારું રહે.
પછી ખાખરી જાય, બરાબર છે. માંડી માંડી ઉપર નાખી નથી, બધો કપા ઓલા પણ માળમાં બધા કપા જી ગયો.
માંડી ક્યાં બધે કપા વે વે વીઘામાં બધી કપા.
વાહ, તો તું રાજા થઈ ગયો ભાઈ. કપા એ બધું એટલે સારું કહેવાય.
પણ હવે જો આ ટકી જાય ને
હા, ફાલ ટકી ગયા કામ થઈ ગયા તો
તો 20 20 25 25 મણ જેવું થઈ જાય.
20-25 મણ જેવું ને. ના થઈ જાય ભાઈ કપાને આમાં હું યાર
અને હજી તો હું આ શિયાળો મોલ કહેવાય.
શિયાળો મોલ આને પાછો બીજો ફાલ લાગે એમાં સારું હે.
હા, પછી ફાલ સારો લાગે.
બીજો ફાલ સારો લાગશે.
હવે દવા બવા છાંટી કે ખાતર બાતર ચડાવી.
હા, તા કપા થઈ જાય હાઈ ક્લાસ કે જોરદાર.
હા, દેખાય નહીં એવડો થઈ જાય ભાઈ.
તો પછી દિવાળી આવી છે તો.
દિવાળી આવી છે ત્યાં તો. સીરી છે ને એક બીજું બિયારણ છે. ત્રણ વરસાદ બહુ આવ્યો ને એમાં પછી બધું બગડી ગયું, નકર તો મણની વીણ આવી ગઈ હોય.
અને વરસાદે અચ્છા દવા મણની ભીણ આવી ગઈ, એટલો કપા તો ઘણો તડી ગયો એમ તો તારા ઉતારવો પડે.
હમ હમ <laughs> તો થાય.
તો કાલે આવીને ઉતારવાનું ચાલુ કરી બીજું એક ગેંગ ગોતી લે, આમ ન જાવ અહીંયા કામ ચાલુ કરી દે. બીજું અમે આપણે આ ખેતરમાં ઘણો કપા ઉતાર્યો ખબર છે ને, આપણે ગેંગ ગુસા ગેંગ નો કપા સારો ઉતાર્યો છે બધો.
હા, અહીંયા આવતા જ ને ઉતાર. હા, એટલે કે ઉતારવા આવતા જ ને.
તો આમાં કપા ઉતાર્યો જ ને અમે.
હમ
ઓલી બાજુ સડી આ બાજુ ભૂલી ગયા છે મોસમમાં, પછી અહીંયા હોતા આવવું જોઈએ કપા ઉતારવા, બીજું શું ને આમાં.
હા. હમ અત્યારે ક્યાં
અત્યારે જઈશી સૂર્ય પ્રતાપગઢ, મારું કામ હાલે ને અત્યારે કામ ચાલુ છે એવું છે.
ત્યાં કામ ચાલુ છે. આપણે ધંધો તો પેલા કરવો પડે.
તો બધે કરવો પડે ને આમાં.
એવું કહેવાય.
હા, કે દવા બવા જોતો રહેજે ને, કેમ દવા થઈ રહે તો ને પછી એમને એમ જાય પાણી કાયલા. હા, જાય છે દવા જોવા, આપણે જઈશું ઘર બાજુ હવે. તો આ છે આપણે જાય ભાઈ મિત્રનો કપાસ આપણે. તો હાલો મિત્રો, જાય છે આપણે અત્યારે ઘરે, અને તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, વિડીયો લાઈક કરી દેજો, ચેનલમાં ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમે એવું બધું કરી લેજો બરોબર. ને હાવ નવે નવા તમે ચેનલ ઉપર આવ્યો હોય ને અત્યારે હમણાં જો તમે વિડીયો જોતા જ હોય ને બરોબર છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તમે ભૂલતા નહીં બરોબર. તો ચાલો મિત્રો, હવે જઈશું અમે ઘરે. રામ રામ, જય માતાજી, આવજો બધાય. ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં.